હાલો મિત્ર, નમસ્કાર. આપણી સાથે અત્યારે વૈભવીબેન ગોસ્વામી છે. મિત્ર, અગિયાર વર્ષની ઉંમર છે ને? કેટલી ઉંમરથી બટા?
અગિયાર વર્ષ.
અગિયાર વર્ષની ઉંમર છે. મિત્ર, એકથી પાંચ ધોરણ સુધીમાં એમનો પહેલો નંબર આવ્યો છે, એ એક સારી વાત કહેવાય. અત્યાર સુધીમાં આવ્યો ને તમારો?
હા.
એકથી પાંચમાં.
હા.
મિત્ર, આપણે આજે વાત કરવાના છે ભૂમિદોષ. ભૂમિદોષ વિશે આપણે બેનને પૂછશું, વૈભવી ગોસ્વામીને પૂછશું કે બટા, ભૂમિદોષ કોને કહેવાય? મજા આવશે આપણે, કારણ કે નાની છે પણ એનો માઇન્ડ બહુ કામ કરે છે. તો બટા, આજે આપણે વાત કરીએ કે કોઈ પણ ઘરની અંદર ધૂપદીપ થતા હોય અને ધૂપદીપ ન થતા હોય તેમાં શું ફેર પડે?
હમ જો કોઈ પણ ગૃહ હોય, કોઈ પણ જગ્યા હોય, તે જગ્યામાં ધૂપ દીવા થતા હોય, જે જે ઘર હોય, જે ગૃહ હોય, તેની આજુબાજુમાં જે મંદિર હોય તેમાં આરતી થતી હોય, તેનો અવાજ સંભળાય, તે ઘરમાં કોદી કદી ભૂત પ્રેત થતા નથી. અને જે ઘરમાં સૂરજના કિરણો પડે છે, તેમની જે ઘરની સાફ સફાઈ થાય છે, જે ઘરમાં પૂજાપાઠ થાય છે, તે ઘરમાં કોઈ દી ભૂત પ્રેત થતા નથી. અને જે ઘર બંધ પડેલું હોય છે તેમાં કોઈ દી સૂરજના કિરણો ન પડતા હોય, જે ઘરમાં કોઈ દી પૂજા ન થતી હોય, પૂજાપાઠ ન થતા હોય, પછી જે ઘર હોય એની આજુબાજુની શેરીઓમાં જે મંદિર હોય તેનો આરતીનો અવાજ તેમાં ન સંભળાતો હોય, તો તે ઘરમાં ભૂત ભૂત પ્રેત થવાની શક્યતા રહે છે.
બહુ સરસ વાત કરી છે ગોસ્વામી બેને કે જે ઘરની અંદર ધૂપદીપ થતા નથી એ ત્યાં ભૂત પ્રેતનો વાસ રહે છે. મિત્ર, આપણે એક તમારે કેલ્ક્યુલેશન કરવાનું કે એક જગ્યાએ ધૂપદીપ થાય છે ત્યાં ઘરની અંદર તમારે બેસવાનું, એક જગ્યાએ બિલકુલ ધૂપદીપ થતા નથી ત્યાં બેસવાનું. મિત્ર, અત્યારે તમે ટ્રાય કરશો તમને જમીન આસમાનનું ફળ દેખાશે, કારણ કે ભૂમિદોષ કહેવાય છે. કહેવાય છે મિત્ર, ધૂપદીપ થતા હોય ત્યાં દેવ દેવીનો વાસ હોય છે, જ્યાં ન થતા હોય ત્યાં કેનો વાસ હોય ગોસ્વામી?
ત્યાં ભૂત પ્રેતોનો વાસ હોય છે.
ભૂત પ્રેતોનો વાસ હોય છે.
જ્યાં ધૂપ દીપ થતા હોય, તમે જોજો, મંદિરોમાં બેસશો ને તમને તો તમારા મનને અને તનને શાંતિ મળશે, અને શમશાનમાં બેસો તો તમારા મનને શાંતિ ન મળે. એમ પૂજા પાઠવાળો ગૃહ હોય ને, જ્યાં પૂજા થતી હોય ભગવાનની, સૂરજના કિરણો પડતો હોય, જે જે ગૃહ સાફ સુથરું હોય ત્યાં તમને મનને શાંતિ મળે છે. અને જે ગંદુ ગંદુ હોય, જ્યાં પૂજા પાઠ ન થતી હોય, સૂરજના કિરણો ન પડતા હોય, તે ઘરમાં તમને શાંતિ ન મળે.
એક બહુ સરસ વાત કરી છે બેને, ખરી વાત છે. મિત્ર, કહેવાય છે કે જ્યાં આરતી થતી હોય, ઝાલર, નગારા, શંખ વાગતા હોય, મિત્ર જ્યાં સુધી એનો અવાજ સંભળાય ત્યાંથી દૂર ભૂત પ્રેત રહે છે, મતલબ નજીક આવી શકતા નથી. કહેવાય છે કોઈ પણ મંદિર હોય, કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય, ત્યાંથી એક ગાવ ભૂત પ્રેત દૂર રહે છે. એક ગાવ એટલે કે ત્રણ કિલોમીટર ભૂત પ્રેત દૂર રહે છે. એની વિશે તું શું કહેવા માગો છો?
હા, તે સાવ સાચી વાત છે, ચોક્કસ છે. જ્યાં મંદિર મંદિર હોય એના આજુબાજુમાં ઘર હોય, શેરીઓ હોય, ત્યાં ઘરોમાં ને શેરીઓમાં મંદિરોના નગારા, ઝાલર, શંખોનો અવાજ આવતો હોય તે ઘરમાં કદી ભૂત પ્રેત થવાની શક્યતા ન રહે. પણ જે ઘરમાં કાંઈ નગારા, આરતીનો અવાજ, શંખનો એ કંઈ સંભળાતો ન હોય, પૂજાપાઠ ન થતી હોય, ગંદુ ગંદુ હોય, સૂરજના કિરણો ન પડતો હોય, તે ઘરમાં આ ભૂત પ્રેત થવાની શક્યતા રહે છે અને ત્યાં તમારા મનને શાંતિ નથી મળતી.
એક બીજી પણ વાત એક બીજી પણ વાત હું કરું છું. કદાચ આપણે ઘણી જગ્યાએ આપણે કહેતા હોય ને કાં તો કોઈ ફલાણા ભાઈની ઘરે વાસ્તુ છે. વાસ્તુ કરવાનું કારણ આ જ છે, બીજું કાંઈ નથી.
હા, વાસ્તુ કરવાનું કારણ પણ આ જ છે કે આ આ જગ્યા હોય, જે ગૃહની જગ્યા હોય તે પવિત્ર થઈ જાય અને કોઈ આવું આડાઅવળું ભૂત પ્રેત હોય તો ભાગી જાય.
વાસ્તુ ફરજિયાત કરવું પડે, કારણ કે વાસ્તુ કરવાથી કોઈ ભૂમિદોષ હોય તો હટી જાય છે.
હા.
ઘણા લોકો મકાન લે એટલે પહેલાં વાસ્તુ કરે છે, યજ્ઞ કરે છે, બ્રાહ્મણોને જમાડે છે, નાની નાની દીકરીઓને જમાડે છે, સાધુ સંતોને જમાડે છે.
હા. હા.
મિત્ર, એનું કારણ બીજું કાંઈ છે નહીં. તેમાં પાછું એવું નથી કે હાલો પાર્ટી કરીએ તો આવી ગયું, પાર્ટી એમાં આવતી નથી, એમાં તો આ વસ્તુ કરવી પડે છે. મિત્ર, બીજું પણ એક સરસ એક સંતે મને વાત કરેલી છે કે જ્યાં ભૂત પ્રેત થતું હોય, ધૂપ દીપ થતા નથી, તમે રહેવા ગયા છે, બિલકુલ ખાલી મકાન છે, વર્ષોથી બંધ છે. કહેવાય છે કે બંધ મકાનમાં ભૂત પ્રેતનો વાસ હોય ને,
હા.
બંધ મકાનમાં કહેવાય છે કે પ્રેત. આપણે માનીએ છીએ આ યુગની અંદર આ વસ્તુ શક્ય નથી, ના, શક્ય છે. કારણ કે મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી. મિત્ર, દેવ પણ છે, દાનવ પણ છે. કારણ કે જ્યાં સૂરજની હમણાં વાત કરી, સૂરજની કિરણો પડતી નથી, બિલકુલ અંધકાર, એટલે કે પ્રેતનો વાસ થાય છે. પ્રેત એટલે શું છે? પ્રેત કોને કહેવાય, આપ જણાવો.
પ્રેત એટલે કે ભૂત અને પ્રેત એટલે કે જ્યાં ભૂતનો વાસ હોય, ચુડેલોનો વાસ હોય, રાક્ષસોનો વાસ હોય, દાનવોનો વાસ હોય, તેઓને પ્રેત કહે છે.
અસુરી શક્તિ, અસુરી શક્તિને પ્રેત કહે છે.
હા.
અસુરી શક્તિ એવી જગ્યાએ રહે છે કે જ્યાં કોઈ ધાર્મિક કાર્ય થતા નથી.
નથી.
અસુરી શક્તિનો વાસ વધારે પડતો દારૂ, મટન, મચ્છી, જ્યાં આવું થતું હોય ત્યાં વધારે વાસ રહે છે, કારણ કે અસુરી શક્તિનો વાસ ત્યાં વધારે છે. વિશેષમાં તમે કંઈ કહેવા માગો છો ગોસ્વામી વૈભવીબેન?
હા, કે જો તમા તમે પણ તમારા ઘર ગૃહની રોજ પૂજા પાઠ કરો, પછી ગૌમૂત્ર છાંટો, રોજ ગંગાજળ છાંટો, સૂરજના કિરણો ઘરમાં પડવા જોઈએ, બારી ખુલ્લી રાખો અને તમારા ઘરમાં ધર્મના કાર્યો કરે રાખો, એટલે આ ભૂત પ્રેતની વસ્તુ બધી દૂર રહે.
ઘરની અંદર શાંતિ મળે.
હા.
તો સરસ મજાની એક મિત્ર, અગિયાર વર્ષની દીકરી, સાધુની દીકરી છે, પોતે ગોસ્વામી છે, ગિરિનામા સાધુનું બાળક છે એટલે જ્ઞાન તો હોય જ. તો સરસ, ખૂબ ખૂબ અભિનંદન. જય ભોળાનાથ, જય દશનામ.
જય ભોળાનાથ, જય દસનાથ.